વહેલી સવારના સર્વે મિત્રોને જસવંતસિંહના જય શ્રી કૃષ્ણ. આપ સર્વે મિત્રોને જણાવતા આનંદ અનુભવું છું કે હાલમાં વધતી જતી મોંઘવારીને પહોંચી વળવા સારું જે વ્યવસાય કરીએ છીએ, નોકરી કરીએ છીએ, તેના પ્રમાણમાં જે આવક છે એ આવકને મોંઘવારીમાં આપણે પહોંચી શકતા નથી. જેના માટે યુવાનો, ગૃહિણીઓ અને સિનિયર સિટીઝન્સ જે નિવૃત્ત જીવન ગુજારી રહેલ છે તેવા સમાજના વર્ગના તમામ વર્ગના નાગરિકો, મહિલાઓને આ મોંઘવારીને પહોંચી વળવા સારું અમારી પાસે ફાઈનાન્સિયલ એક્સ્ટ્રા આપના સમયમાં પાર્ટ ટાઈમ બિઝનેસમાં જોડાવા માટે હું અપીલ કરું છું. પાર્ટ ટાઈમ આપના સમયમાં આપ કાર્યરત રહેવાથી આપણને આવકનો સ્ત્રોત મળશે, જેમાં અમારી કંપનીમાં આપ જોડાઈ શકો છો. જોડાવા માટે ફક્ત આપના બાયોડેટામાં ધોરણ 10 પાસ અથવા 12 પાસ, આપનું આધાર કાર્ડ, પાન કાર્ડની જરૂર છે તથા ક્વોલિફિકેશન વેરિફિકેશન માટે ધોરણ 12 પાસ અથવા એસએસસી પાસના માર્કશીટની ઝેરોક્ષ નકલ તથા આપની પાસે એન્ડ્રોઈડ મોબાઈલ ફોન હોવો જરૂરી છે. તો આ કામ કરવા માટે એક્સ્ટ્રા આવક માટે ફાઇનાન્શિયલ કામ કરવાનું છે. તો આપ એક્સ્ટ્રા અમારી કંપની સાથે જોડાઈ આપ કામ કરવા ઈચ્છતા હોય તો અને રોજગારીને પહોંચી વળવા સારું સ્વરોજગાર મેળવવા ઈચ્છા ધરાવતા હોય તો આપ અમારો કોન્ટેક કરી શકો છો. મારું નામ છે જસવંતસિંહ ચંદ્રસિંહ યાદવ. મોબાઈલ નંબર છે 6352819172. અને આપ જો આ બિઝનેસમાં ફાઇનાન્શિયલ કામ કરવા માટે જોડાવા ઈચ્છા ધરાવતા હોય અને એક્સ્ટ્રા આવક આપણે માટે કામ કરવું હોય તો આપ અમારો કોન્ટેક કરી શકો છો. જય હિન્દ, જય ભારત. અમારો કોન્ટેક મોબાઈલ નંબર ફરીથી રિપીટ કરું છું, 6352819172 પર કોલ કરી વધુ માહિતી માટે અમારો સંપર્ક કરી શકો છો. જય હિન્દ, ભારત માતા કી જય, વંદે માતરમ.